નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા ગુજરાત 18 લાઈવ હવે જોઈએ સમાચાર નવરાત્રીના તહેવારોને અનુલક્ષીને વડોદરા પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સૂચનાઓ આપવામાં આવી અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ અને ડીસીપી ક્રાઈમ હિમાંશુ વર્મા સાહેબ દ્વારા વડોદરા શહેરની ક્રાઈમ બ્રાન્ચ એસઓજી સાયબર ક્રાઈમ મહિલા પોલીસ સ્ટેશન સી ટીમ યુડબ્લ્યુએચટીયુ મિસિંગ સેલા અધિકારી કર્મચારીઓને નવરાત્રી તહેવાર અનુસંધાને કાયદો અને વ્યવસ્થાની જળવાઈ રહે

વડોદરા શહેર ખાતે જે પણ જેટલા પણ સાતસોથી વધુ ગરબાઓ થઈ રહ્યા છે અને મોટા ગરબાઓ આ તમામ વેન્યુ ઉપર અમારી શી ટીમની મહિલાઓ અલગ અલગ ડ્રેસમાં ત્યાં બંદોબસ્ત કરશે જેમાં તેઓ યુનિફોર્મમાં પણ હશે શી ટીમના ડ્રેસમાં પણ હશે અને સાથે સાથે ટ્રેડિશનલ ડ્રેસમાં પણ ગરબા વેન્યુમાં અલગ અલગ જગ્યાએ ગરબા રમતી પણ બંદોબસ્ત કરતી હશે જેમાં ગરબાના વેન્યુ ઉપર જે ટપોલી ટાઈપના ઈસમો કે જે અસામાજિક તત્વો છે એના દ્વારા કોઈપણ જાતની કનડગત ન થાય અને મહિલાઓની સુરક્ષા સચવાય એના માટે એમની બાજ નજર રહેશે અને તેઓ કોઈ પણ આવો બનાવ ધ્યાનમાં આવશે તો એના વિરુદ્ધમાં કાર્યદેસરની કાર્યવાહી સુધીના પગલાં થઈ શકે છે જેથી તમામ ગરબામાં જે જનારું યુથ છે એ ધ્યાન રાખે કે અમારી શી ટીમની બહેનો ત્યાં સતત હાજર હશે એ યુનિફોર્મમાં પણ હોઈ શકે એ શી ટીમના ડ્રેસમાં પણ હોઈ શકે કાં તો એ ટ્રેડિશનલમાં પણ હોઈ શકે એમની અલગ અલગ ડ્યુટી અલગ અલગ વેન્યુ પર ફાળવી દેવામાં આવી છે એક દિવસે એ યુનિફોર્મમાં હશે તો બીજા દિવસે એ ટ્રેડિશનલ ડ્રેસમાં હશે જેથી મહિલાઓની સુરક્ષા જે છે એ વડોદરા શહેર પોલીસ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે સાથે મહિલાઓ સિનિયર સિટીઝનો અને બાળકોની સુરક્ષાનું પણ ધ્યાનમાં લેવામાં આવે છે અને એમની પણ સુરક્ષાની જવાબદારી અમારા શીરે છે તો આ ટાઈમે પેટ્રોલિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને કોઈને પણ અમારી શી ટીમની મદદની જરૂરિયાત હોય તો તેઓ વન વન ટુ પર ફોન કરીને અમારી મદદ મેળવી શકશે થેન્ક યુ